હાલો ખેડૂત મિત્રો, હું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ દસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ને બુધવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ તો તમે દરરોજને માટે સાંભળવા માંગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો હવે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવાન. લોકવાન ઘઉંના જે ભાવ છે પાંચસો ત્રીસ રૂપિયાથી લઈ પાંચસો છોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો પચાસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે ચારસો એક રૂપિયાથી લઈ પાંચસો અઠ્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો આડત્રીસ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે અગિયારસો પંદર રૂપિયાથી લઈ પંદરસો સેતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ એક હજાર એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એક રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે સાતસો છોતેર રૂપિયાથી લઈ એક હજાર એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો છ્યાસી રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો છત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકસઠ રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ તેરસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો અગિયાર રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે અગિયારસો એકવીસ રૂપિયાથી લઈ તેરસો છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એક રૂપિયા.
હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે પચીસો એકાવન રૂપિયાથી લઈ સાડત્રીસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છત્રીસો એક રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે સોળસો એકાવન રૂપિયાથી લઈ સોળસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો એકાવન રૂપિયા. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે એકત્રીસો એક રૂપિયાથી લઈ એકતાલીસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચાર હજાર એકાવન રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ પંદરસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે નવસો એક રૂપિયાથી લઈ સત્તરસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકોતેર રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ એક હજાર એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે એકોતેર રૂપિયાથી લઈ બસો છપ્પન રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે ત્રણસો એક રૂપિયાથી લઈ ત્રણસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકાવન રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ સાતસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એકોતેર રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે ચારસો એક રૂપિયાથી લઈ ચારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકવીસ રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ સત્તરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકસઠ રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એક રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ આઠસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એકસઠ રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો એક રૂપિયાથી લઈ પંદરસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકતાલીસ રૂપિયા.
હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે સાતસો એકાવન રૂપિયાથી લઈ એક હજાર એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકાવન રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે એક હજાર એકાસી રૂપિયાથી લઈ બારસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એકાવન રૂપિયાથી લઈ આઠસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકવીસ રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે એક હજાર એક રૂપિયાથી લઈ બારસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકોતેર રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે ચૌદસો એકત્રીસ રૂપિયાથી લઈ પંદરસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે છસો એકાણું રૂપિયાથી લઈ એક હજાર એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે આઠસો અગિયાર રૂપિયા. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે અગિયારસો એક રૂપિયાથી લઈ અગિયારસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે અગિયારસો એક રૂપિયો. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ એક હજાર એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે બસો એકત્રીસ રૂપિયાથી લઈ પાંચસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકાણું રૂપિયા. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે સાતસો એકાણું રૂપિયાથી લઈ બારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાણું રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ એક હજાર અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો અગિયાર રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે અગિયારસો એકવીસ રૂપિયાથી લઈ બે હજાર એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકસઠ રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી પાછા મળશું કાલે. ધન્યવાદ.